કેટલા સુંદર નમસ્કાર કર્યા.
ઓમ ઓમ ઓમ. જય પ્રભુ. હવે તો કંઈ કહેવાનું રહેતું નથી. બધા ભાવિકોએ હૃદયના ભાવ જે વ્યક્ત કર્યા છે ને, એ પરમાત્માથી તસુભાર પણ એમાં શંકા રાખ્યા સિવાય પ્રગટ સદેહ પરમાત્મા મળ્યાનો આ એ આપણને આનંદ અને અવસર છે. અને આ અવસર આ ભાવમાં મળ્યો છે. અને અહીંયા આજે બ્રહ્મવિદ્યા મંદિરમાં બેઠા છીએ ને, એ તો મહત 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 પુણ્યશાળી કે આ દિવસે લોકો લૌકિકમાં જાય, આપણે અલૌકિકમાં આનંદ માણી રહ્યા છે. કારણ કે લૌકિકના આનંદ તો નાશવંત છે, શાશ્વત નથી. અને આ શાશ્વતમાં આપણે પરમધામમાં જ બેઠા છીએ. અને હમણાં બેઠા બેઠા એમ થતું હતું કે આપણા કથાકારો, વાચકો જે છે, મોટી મોટી કથાઓ કરે છે, જ્યાં મનોરંજન સિવાય કંઈ નથી. અને એના રૂપિયાને ચાર્જ તો જુઓ કે જે તમને બંધન કરાવે, મુક્તિ નહીં. અહીંયા કશું લેવું નથી, દેવું નથી, કોઈ વાત નહીં, વ્યવહાર નહીં. અથવા તો જેની કહેવાય કે લૌકિકમાં જે છે એમાંનું કશું અહીંયા જોવા ન મળે એવા પરમાત્મા અહીંયા નિસ્પૃહ રીતે. અને ખરેખર આજે આપણું બધાનું સદભાગ્ય છે કે આવો અવસર, આવી તક, જેમ વિવેક પ્રભુએ કહ્યું ને, નાનજી દાદા અહર્નિશ, જ્યારે પ્રભુ 2001માં પહેલું દર્શન મને થયું, પછી પરિવારમાં આવવાનું થયું, ત્યારે નાનજી દાદા કે ભાઈ આ સંતો તો બહુ સેવ્યા, પણ આવું ચટાક મોઢે કહી દેનાર, કશી કોઈની શરમ ન રાખે અને સત્યથી જ વાત કરીને સત્યમાં જ રહેવા એવા પરમાત્મા તો આ એક જ મને આજે જોવા મળ્યા. એમણે પુનિત મહારાજથી માંડીને અનેક સંતોનું સેવન કર્યું, જૈન મુનિઓનું પણ સેવન કર્યું, પણ છેલ્લે એમણે જ્યારે યોગ વશિષ્ઠનો આ તત્વબોધ મળ્યો અને અમે બહુ ભાગ્યશાળી છે કે આ નાનજી દાદા પરિવારમાં પ્રભુએ અનંત અનંત કરુણા કરી અને અમને 2001ની અંદર પહેલાં 9 દિવસ તો તત્વબોધ હોય, આગળ પાછળ એક દિવસ આપણે એ હોય, એ રીતે 11 દિવસનો લાભ તો રખિયાલ અમારા નિવાસસ્થાને જે કહેવાય કે ત્યાં પરમાત્માના એ પગલાં આજે પણ, આજે 2025માં 25 વર્ષ થાય છે, પણ રોજ ઉઠીને એ દિવ્ય દર્શન ત્યાં પણ જ્યાં પ્રભુ રાત્રે શયન કરતા હતા એ રૂમ ધ્યાન મંદિર બનાવ્યું છે ઘરે રખિયાલ ગામમાં. અને જ્યાં પ્રભુ રાત્રે દિવસે સૂતા હતા એ અમારો પૂજા અર્ચનાનો બધાએ પરિવારે રૂમ બનાવ્યો છે. તે બંને જગાઓને અહર્નિશ એવી રીતે જાળવણી કરી છે કે ઉઠીને એમ જ થાય કે ચલો પ્રભુનું દર્શન કરીએ. કારણ કે પ્રભુ એમ નથી કહેતા કે અહીંયા જ દર્શન છે, દર્શન આપણા અંદર છે અને એ અંદર બેઠેલા પરમાત્મા તમે જ્યાં છો ત્યાં છે જ. એટલે પ્રભુએ આપણને એક દિવ્ય દ્રષ્ટિ આપી દીધી અને એ દ્રષ્ટિ ક્યાંયથી મળે એમ નથી, લાખો કરોડો ખર્ચતા પણ મળે નથી, મળે તેમ નથી. એટલે અનંત પુણ્ય હશે ત્યારે આવા યોગ મળે. અને મહાપુરુષોનું તો આપણે જોઈએ છીએ કે આ વિચરણ સહજ છે. અને છેલ્લે એટલું જ કહું કે બધા જ્યારે બોલશે, કંઈક પણ પ્રવચન કરશે અથવા તો જેને લોકો ઉપદેશ કહેશે, એ બધું છે ને એ શાસ્ત્રોના અધ્યયનથી એ કંઈક કરી શકવાના છે. અને અહીંયા ફરક એટલો જ છે કે પરમાત્મા બોલે છે એ શાસ્ત્ર બની જાય છે. પરમાત્મા બોલે છે એ શાસ્ત્ર બની જાય છે. અહીંયા કોઈ શાસ્ત્રનું અવલંબન લેવાની કોઈ જ નથી. યોગ વશિષ્ઠ મહારામાયણ એ તો પરમાત્માનો એવો પ્રકાશ છે અને પ્રભુએ એને એટલો ખુલ્લો અને સહજ બનાવ્યો છે કે જે લોકો નહીં જાણતા હોય, અનેક શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે, પણ સદગ્રંથોમાં શિરોમણી જે શબ્દ વાપર્યો છે અને સદગ્રંથોમાં શિરોમણી યોગ વશિષ્ઠ મહારામાયણ એ આપણું સદભાગ્ય ત્યારે એનું આ સરળ શ્રવણ કરવા મળે અને એ પરમાત્માના મુખે મળે, એના જેવું તો કયું અહોભાગ્ય. બાકી તો વાંચીને તો બોલનારા ઘણા છે અને ઘણા બધા ગોખીને સુંદર ભાષણો આપે અને ખૂબ લોકો એમ થાય કે વાહ વાહ સુંદર બોલ્યા, પણ એમ ખબર નથી કે સુંદર કોના લીધે બોલાય છે. અંદર ચૈતન્ય પરમાત્મા બેઠો છે એ બોલી રહ્યો છે. બાકી આપણે શું કરીએ? આપણે તો તણખલાના બે ટુકડા ના કરી શકીએ, એક તૂટેલું પાંદડું પણ ચોંટાડી શકતા નથી. પણ પરમાત્માની એ અસીમ જે શક્તિ છે, સામર્થ્ય છે, એને પ્રભુએ આપણા બધામાં ઉજાગર કરી છે. અને એવા આત્મવિશ્વાસ સાથે અબ હમ અમર ભયોન મરેંગે, બસ એ ભાવ સાથે આપણે આપણા પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિત થઈએ. એ જ આજના નૂતન દિવસે પરમાત્માની પ્રાર્થના અને પ્રભુના ચરણોમાં એ જ કે આપનું એ સ્વરૂપ અમે અહર્નિશ હર દિન હર પર અનુભવ્યા કરીએ, બસ એ જ અમને આજના દિને આશીષ આપો. ઓમ ઓમ ઓમ.